પાદરા તાલુકા પંચાયત અને નગરપાલિકાની પેટા ચૂંટણી આગામી 16 ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે, ત્યારે રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારની જાહેરાત સાથે ઉમેદવારી ફોર્મ ભરવા માટે ઉમટી રહ્યા છે. ત્યારે પાદરા નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં આમ વોર્ડ નંબર 3માં ખાલી પડેલી સીટ પર કોંગ્રેસે અમીબેન પંડ્યાને મેદાને ઉતાર્યા છે, જેમાં સીધો ખરાખરીનો જંગ એક તરફ ભાજપના ઉમેદવાર નિરાલી પટેલ ત્યારે કોંગ્રેસના ઉમેદવાર અમીબેન પંડ્યા વચ્ચે જામશે. ત્યારે વડુ બેઠક પર ખાલી પડેલી તાલુકા પંચાયત બેઠક પર કોંગ્રેસે પોતાની સીટ જાળવી રાખવા માટે તેમજ મજબૂતી સાથે સુરેશ પટેલને ટિકિટ આપી છે. ત્યારે વડુ તાલુકા પંચાયત બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામશે. ત્યારે આજરોજ કોંગ્રેસ દ્વારા બંને ઉમેદવાર સાથે રાખી બંને ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, જ્યાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર, અર્જુનસિંહ પઢિયાર સહિત કોંગ્રેસ સંગઠનના આગેવાનો સહિત સમર્થકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બંને ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી.
જે રીતે ગુજરાતમાં અમુક નગરપાલિકાઓની સાથે જે પેટા ચૂંટણીઓની પણ જાહેરાત થઈ હતી, તે પૈકી વડોદરા જિલ્લાની પાદરા તાલુકા પંચાયતની વડુ તાલુકા પંચાયતની બેઠક પણ ખાલી પડેલ હોય તેની પણ આજે એનું પેટા ચૂંટણી જાહેર થયા બાદ એનું પણ આજે ફોર્મ ભરવા આવ્યા છે. સાથે નગરપાલિકા પાદરામાં પણ વોર્ડ નંબર 3માં એક બેઠક ખાલી પડી હોય એમાં પણ આજે ફોર્મ ભરવા માટે અહીંયા મામલતદાર કચેરી પાદરા અમે આવ્યા છે. વડુ તાલુકા પંચાયત કોંગ્રેસ પક્ષ પાસે જ હતી અને યથાવત કોંગ્રેસ પક્ષ પાસે જ રહેશે એવી જે રીતે મતદારોનો સહકાર મળી રહ્યો છે. સાથે જિલ્લામાં પણ નગરપાલિકા કરજણને બધી જે ચૂંટણી છે એમાં પણ સારો એવો પ્રતિસાદ જનતાનો મળી રહ્યો છે, એટલે કરજણ નગરપાલિકા પણ કોંગ્રેસ બનાવવા જઈ રહી છે એ રીતનું આશાપદ ત્યાંના મતદારોએ પણ વ્યક્ત કર્યો છે. સાથે વડુ તાલુકા પંચાયત અને નગરપાલિકા પાદરાનું આજરોજ અહીંયા મામલતદાર કચેરી પાદરા ફોર્મ ભરવા માટે આવ્યા છે.